અમરોલી વિસ્તારમાં પિતરાઈભાઈને ઘરે રહેતી યુવતીને ઓડિશાના યુવકે ચપ્પુની અણીએ અપહરણ કરી વરાછાના ત્રિકમનગરમાં એક રૂમમાં રાખી અવારનવાર બળાત્કાર કર્યો હતો. તેમજ શુક્રવારે સવારે યુવતી તેના ચંગુલમાંથી વસ્તાદેવડી રોડ પાસેથી પસાર થઈ હતી. તે વખતે સાથે લઈ જવા માટે જબરજસ્તી કરી હતી, પરંતુ યુવતી તેના તાબે નહીં થતા તેના ગળાના ભાગે બ્લેડ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જો કે રાહદારીઓએ યુવકને પ્રતિકાર કરતા તે ઉશ્કેરાઈને રાહદારીને બ્લેડના ઘા ઝીકી નાખ્યો હતો અને તે ત્યાંથી નાસી ગયો હતો. બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવતા મહિધરપુરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી નીકળી હતી. આ દરમિયાન અન્ય રાહદારીઓએ ભેગા મળીને દીપુન પર હુમલો કરી યુવતીને બચાવી લીધી હતી. જો કે દીપુન લોકોના હાથમાંથી નીકળીને ભાગી ગયો હતો. બીજી તરફ ઈજાગ્રસ્ત રાહદારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે ભોગ બનનાર યુવતીએ યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકમાં આરોપી દીપુનની ધરપકડ કરી હતી. Arvind Rathod, GTV news, Surat.